સીતાફળ ખાવાના અઢળક ફાયદા. સીતાફળ એક એવું ફળ છે જે ઘણા પોષક તત્વોથી ભરપૂર છે. તેમાં વિટામિન સી, વિટામિન B6, potassium અને ફાઇબર સારી માત્રામાં હોય છે. તે માત્ર સ્વાદમાં જ અદ્ભુત નથી, પરંતુ શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. શિયાળાની સિઝન શરૂ થતાં દિવાળી દરમિયાન સીતાફળ જોવા મળે છે, જે માત્ર સ્વાદિષ્ટ જ નથી પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આ ફળ તેના મીઠા સ્વાદ અને સુગંધ માટે જાણીતું છે. આમ છતાં સીતાફળના ઘણા ફાયદા છે જે તેને ખાસ બનાવે છે. આજે અહીં તમને આ અદ્ભુત ફળના ફાયદા વિશે જણાવીશું, જેથી કરીને તમે તેને તમારા ડાયટમાં સામેલ કરી શકો અને તેના સ્વાસ્થ્ય ફાયદા મેળવી શકો. સીતાફળના ફાયદા. 1. પોષણથી ભરપૂર. સીતાફળમાં ઘણા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. આ બધા તત્વો મળીને શરીરને ઊર્જા પ્રદાન કરે છે અને તેને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેને નિયમિત રીતે ખાવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે. 2. વજન ઘટાડવામાં મદદરૂપ. જો તમે વજન ઘટાડવાનું વિચારી રહ્યા છો, તો સીતાફળ તમારા માટે એક ઉત્તમ ફળ બની શકે છે. તે ઓછી કેલરી ધરાવે છે અને ઝડપથી ભૂખ કંટ્રોલમાં કરે છે, તેથી તમે અતિશય આહાર ટાળી શકો છો. 3. પાચન માટે ફાયદાકારક. સીતાફળમાં સારી માત્રામાં ફાઇબર હોય છે, જે યોગ્ય પાચન જાળવવામાં મદદ કરે છે. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો આ ફળનું સેવન કરો. તેનાથી તમારી પાચનક્રિયા સુધરશે. 4. ત્વચા માટે ફાયદાકારક. આ ફળના એન્ટીઓક્સિડન્ટ ગુણ તમારી સ્કિનને સુધારવામાં મદદ કરે છે. નિયમિત સેવનથી તમારી ત્વચા તાજી અને ચમકદાર બનશે. 5. હૃદયના સ્વાસ્થ્ય માટે સારું. સીતાફળમાં પોટેશિયમ સારી માત્રામાં હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હૃદયના રોગોથી બચાવે છે. 6. એનર્જીથી ભરપૂર. સીતાફળ નેચરલ સુગરનો ઉત્તમ સ્ત્રોત છે, જે તમને તાજગી અને ઊર્જા આપે છે. કસરત કરતા પહેલા આને ખાવું તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. 7. માનસિક સ્વાસ્થ્યમાં સુધારો. સીતાફળમાં એવા કેટલાક તત્વો છે જે તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. તે તણાવ ઘટાડવા અને મનને શાંત કરવામાં મદદરૂપ છે.
8. રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ. સીતાફળ શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારે છે, જેનાથી તમે રોગોથી દૂર રહી શકો છો. તેને તમારા નિયમિત આહારમાં સામેલ કરવું તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. સીતાફળના સેવનથી સ્વાસ્થ્ય પર શું અસર પડે છે? સીતાફળનું સેવન કરવાથી શરીરને ઘણા સ્વાસ્થ્ય લાભો મળે છે, જેમ કે પાચનમાં સુધારો કરવો અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવી. આ ફળમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચાને ચમકદાર બનાવવામાં અને હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. આ સિવાય તે વેઇટ મેનેજમેન્ટમાં પણ મદદરૂપ છે. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.